જય માતાજી મિત્રો, આજે આપણે R.K GUJARATIમાં એક નવો વ્લોગ લઈને આવી ગયા છે. આજે વ્લોગમાં કોઈક નવું હશે. ચાલો, આ બધા મારા મિત્રો છે. હાય હેલો કહી દો.
હાય, જય માતાજી.
ચલો ચલો.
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 एंड गाज रहा है भुरुड़ भुरुड़.
बारिश भी हो रही है.
बारिश भी चालू है. आज हम आईफोन में वीडियो बना रहे हैं.
હા, ઘણા દાડે હાથમાં આવ્યો છે.
ઘણા દાડે.
હા.
એટલે इधर गारा बहुत है.
આ દીના હળવે, દીના હળવે ખાડા. હાય હેલો કહી દો મિત્રો.
यहाँ पे देसी गाय है, देसी गाय बता दो.
હાય હેલો.
हाँ, Hello, subscribe.
देसी गाय, देसी गाय.
કોમેન્ટ. આ એ દેશી ગાય વેચવાની નહીં, કોઈ કોમેન્ટ ના કરતા.
ગતું નહીં.
નવું હોય.
મોઘા ભાવની ભાઈ.
આ વેસવાન છે હારી.
આ વેચવાની છે.
આ લઈ જાય એટલે લઈ જાય તું. ઘણા નહીં, લાખ ની કિંમત નહીં એની.
મફતના ભાવ.
દિયે.
એમ.
બસ લઈ પંજાબ ગઈ.
પંજાબથી. આ મિત્રને મારે થાઈલેન્ડ હું ઓટો
આઈફોન આ ભૂપનનો છે.
પણ ગારામાં બેસી ગયા છે.
આ મિત્રનો મારો આઈફોન છે, ચમકી આની ખાલી કોમ્પ્યુટર જો કડિયા કોમે થાય છે ને તો આઈફોન લાવે છે બંકે.
એ હવે બાપરે, તું ગયા આ બધું કાઢી.
આપણું એમ શરમ મરે હે નહીં, કેમ કે છોકરો હોશિયાર છે.
बारिश हो रही है, बारिश हो रही है, मजा आ रहा है.
તમારે મગફળી બતાવો, તમારે મગફળી.
બારિશ હોશિયાર છે. આ મગફળી મગફળી નહીં શેડ દે હો.
શેડ છે મગફળી, મગફળી કેજી ઉજ્જુ નહીં હતી.
કોક વાયેલું છે, કોક લાગતું નહીં. ઉજ્યું નહીં. હે, અમારે રોંગ સાઈડમાં જવાનું તો કોક
ના ના.
आईफोन वीडियो बहुत अच्छा आता है.
મિત્રો કોક કહે છે.
જય માતાજી.
બાવળિયા દીના બાવળિયા.
બાવળિયા, સચિન બાવળિયા.
ના બાવળિયા.
એના કોના જમીન में પાને વાળા બાવળિયા હતા.
एंड ये है मूंगफली,
ये मूंगफली, ये खाबुचिया है और ये पानी है और ये हम है.
मूंगफली एंड
ये मेरा मित्र है, ये मेरा दोस्त है और ये मेरा कलुआ है.
आबरू काटे. एंड बारिश हो रही है, बहुत मजा आ रहा है.
बहुत ज्यादा बारिश हो रही है. આપણે ટાઇલર રાખશે ભાઈઓ સાથે મોજ.
गाड़ी ભાઈઓ સાથે મોજ. टायर नहीं रहा, टाइटल.
એ બધું રહેવાની કોમી રહેવાની સ્ટાર્ટિંગ અપ છે એટલે.
हम गुजराती बोलते हैं, हिंदी भी बोलते हैं, दोनों में हमारा ब्लॉग आएगा.
તમારા પાસે કેવો વરસાદ છે કોમેન્ટમાં જણાવજો.
मैं नहीं बताऊंगा।
જણાવજો શું હશે.
અમારે એવો બ્લોગ કોઈ ઘણો વાયરલ થતો નહીં અને આટલા ના આટલા નથી.
થાશે થાશે, હવે શાંતિ રાખો. થાકશે વાર પણ આવશે મજા. શું બાબા?
चश्मा लगाओ, मतलब क्या नाम?
ક્યાં ના ભાઈ,
એ વિડીયો બનાવવાનું ચાલુ કર્યું તો
હા, કેવો લાગે?
ચાલુ હતું, ટેન્શન શું કેમ લે?
રેડી લાગે ને બાબા?
ટકાટક.
ટકાટક.
કેટલા લઈ જવા છે?
કેટલે લાગુ?
આ લેબડે આટલે ઉભા રહે.
એક નંબર ડ્રાઈવર.
એક નંબર ડ્રાઈવર.
1,80,000 હજાર.
ફોન કયો?
ડ્રાઈવર કેવો ટકાટક આઈફોન
આઈફોન જોઈ કે ખાલી કેટલા આલે આઈફોન ના?
આઈફોન કયો ની? Full HD.
50,000, 50 બે બાવન.
આ અમારી દેશી એસી છે. ये મિત્ર હે. આજ અને આખા દાડાનો ફોન મારા ગોદાવો.
ચાર્જિંગ રહેવાની શક્યતા જ નહીં.
કિરણભાઈ કોઈ બોલશે?
જય માતાજી. તો વરસાદ આવે છે, મજા આવેલી છે.
આ મારા હેરા કિરણભાઈ કોઈ બોલશે?
અમે કોઈ નહીં બોલના.
ઉભા ઉપાડવાના
લાઈક
લાઈક ફોલો કરો.
પડ્યા
હા, પવન લાઈક ફોલો કરો.
પાછા આવશો.
ये क्या बोलते हैं?
બન્યા રહેજો બ્લોગમાં હજી.
A few moments later.
તો મિત્રો, આજે વરસાદવાળા વાતાવરણમાં મારે આઈફોનમાં રીલ બનાવવાની ઈચ્છા છે, એટલે અમે રીલ બનાવશું. પણ આ પેલા જો ઝારને ઊંઘાડી જીતે કોઈ વાંધો નહીં. અમારા ખેડૂતો દિલદાર વાળા માણસ હોય, એટલે ટેન્શન લેવાની કોઈ વાત નહીં. ભગવાન ઘણું હેલ છે એને. તો બન્યા રહેજો બ્લોગમાં, અમે રીલ બનાવીને આવો 5 જ મિનિટમાં.
A few moments later.
તો મિત્રો, અમે રીલ બિલ બનાવી રહ્યા છો. ટી બદલાઈ રીલ બનાવી દો, ખ્યાલ નહીં.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
વરસાદ ચાલુ થઈ ગયો છે, ઘરે જ આવું છે. હલવાઈને ઉભા છે. જોઈ શકો છો અમારા ગામનું લોકેશન.
વરસાદ વરસાદ જો ખાલી વરસાદ.
હા, વરસાદ જોઈ લો વરસાદ. હા, અમે પોસે પોસ જણા હલવાઈને ઉભા છો, રીલ બનાવવા આયા હતા.
હવે
લેબડા હેઠી ઉભા છો, જબર હલવાઈને ઉભા છો. ફોન નું કોઈ ટેન્શન નહીં, ફોન તો વોટરપ્રૂફ છે.
आईफोन
આઈફોન નું નામ લઈને ખાલી અંદર કોઈ વાંધો નહીં. હવે એમાં बारिश बहुत तेज होने वाली है, यहाँ पे हम
हो रही है, होने वाली नहीं है।
हो रही है, इससे भी ज्यादा होगी क्या पता।
बिजली चमकारा मार रही है।
ખખડા રહી છે, પાણી થાય એમ લાગતી નહીં. તું કે મારા જઈને વળગીએ પડે. હવે ઘરે જ આવું છે, બન્યા રહેતું બ્લોગમાં.
કાયદેસર વધારે નહીં પડે.
હવે વધી ગયો છે, વાહ વધી ગયો.
હવે થોડો થોડો વધી ગયો છે.
આ મકા બતાય, આ મકા,
આ તો જબરું આવે
હું ઊંચો આવે છે, હું પલળું રહો.
આ મકા બતાવી.
આમાં કા બધા, આમાં કા.
આ મકા જોઈ લો, ટકાટક વરસાદ ખખડા રહ્યો છે. અવાજ હોભળાતો હોય છે વરસાદ?
ઓય ઓય.
હોભળાતો હોય છે.
एंड हम यहाँ पे हलवा गए हैं।
यहाँ पे हम ખલાઈ રહ્યા हैं. ઇધર જુઓ, પોસે પોસ જબ્બર. હવે જોરદાર પડવા મળ્યો છે. ઉપર આવી ગયો. હવે તો ખાલી હા
બાપા છીકી
मोरे मोरो। तो अब हम घर में जाना सोच रहा है, लेकिन बारिश होता नहीं।
તો બધા તમારા
પલળી ગયા તો ઘરના બોલને વાલે હે.
ઉપર થઈ ગયા.
એ વીજળી ચમકી ચમકી
વીજળી તો બહુ ચમકારા મારી રહી.
કાયદેસર બીક લાગે એવું લાગે.
અરે બહાર નથી થતી ને તને થાય ને.
ફાયર. એ ખકડ્યો ખકડ્યો.
પકડ્યો લે,
કરોડ ગાને.
બધા
પકડ્યો. ये क्या था?
ચશ્મા ગાડી મેલવા છે, વોટરપ્રૂફ નહીં ચશ્મા.
વોટ્સઅપ પર.
તો ગાઈસ, પલળે.
હવે પલળ્યા પલળ્યા પણ ના પલળવાનું થતું નહીં.
એવું ચાલીએ.
હવે હેડો હેડવું પડશે, હવે નહીં હેડવું આવે.
ના ના, પલળવાનું થતું જ નહીં.
પલળવાનું થતું નહીં. આમાં કિરણભાઈ કે પલળવાનું થાય છે. તો ગાઈસ, અમે પલળેવા લેખો તમને.
ના, પલળવાનું તો થતું જ નહીં.
કાયદેસર ભયા.
ટિફિન મંગાઈ છે અમારે ભૂપાના ઘરેથી.
હા.
ના તો બીક પણ શું કરશે? હવે ઉભું રહેવું પડશે.
હાલો
બીક લાગે તો હલવાઈ ઉભા હલવાઈ ગયા.
એટલે
ઠંડી આ રહી है, ठंडी.
છત્રી લઈને આવો તમે ઉભા રહો.
પલળી ગયા છે.
अभी मेरे को ठंड लग रही है, बिजली चमकारा मार रही है.
આવી આવી.
हमकारा मार रही है अभी अभी हमारे दो खिलाड़ी इधर खड़े हैं। કોઈ ઘણું કહેવા જેવું નહીં ગયો ને.
તો હવે અમે વરસાદ રહી જા તાર ચાલુ કરશે બ્લોગ, તો બના રહેજો બ્લોગમાં.
ठीक है, समझ गया।
મિત્રો, ઘણો વરસાદ પડે. મિત્રો, આજે આ ભાઈ પડ્યો તો એટલે
બ્લોગ બંધ થઈ ગયો તો પણ
બ્લોગ બંધ થઈ ગયો તમારે.
બ્લોગ બંધ થઈ ગયો તો નકર તમને લાઈવ બતાવો,
બ્લોગ આ વરસાદનું ઝોટ વાડી ગયું કે મજા આવી જતા બ્લોગ જોવાની તમને.
તમને લાઈવ જોવા મળે.
દોડ્યા હતા, આ વિડીયો બંધ થઈ ગયો, તમને આવો કટકો જોવા મળશે વિડીયો. વરસાદ ચાલુ થાય, અમે પડ્યા છે જબર રીતે. તો ગાઈસ, આજનો આપણો આટલો જ બ્લોગ હતો. સારો લાગ્યો હોય લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ જરૂર કરજો.
લે થોડો લે બેટા હાડો લે.
જય માતાજી.